કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવેદન મામલે બરવાળા ખાતે આક્રોશ સાથે પ્રતિકાર રેલી સાથે આવેદન. લોકસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના લોકસભામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણીના નિવેદન મામલે નોંધાવ્યો વિરોધ. બરવાળા ખાતે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજના લોકો તેમજ આંબેડકરની વિચારધારા ધરાવનાર લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. કેન્દ્રીય ગૃહમંત્રીના નિવેદન મામલે રોષ વ્યક્ત કરતા માફીની કરાઈ માંગ. બરવાળા શહેરની આંબેડકરજીની પ્રતિમાથી મામલતદાર કચેરી સુધી યોજાઈ પ્રતિકાર રેલી. મામલતદાર કચેરી ખાતે ઢોલ નગારા સાથે કચેરીમાં સૂત્રોચ્ચાર કરી નોંધાવ્યો વિરોધ. બરવાળા મામલતદાર CR પ્રજાપતિને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. ન્યૂઝ 9 ગુજરાતી, બરવાળા.
કીર્તિ ચાવડા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ જિલ્લા પ્રમુખ. આજરોજ અમે મામલતદાર સાહેબ જે છે બરવાળા, એમને આવેદનપત્ર આપી અને એ અમારું આવેદનપત્ર રાષ્ટ્રપતિ સુધી પહોંચાડે કે જે અમિત શાહ ગૃહમંત્રી છે, તેઓ દ્વારા સંસદ સભાની અંદર આંબેડકર, આંબેડકર, આંબેડકર એ ફેશન થઈ ગઈ છે એવા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી. તો અમે એને એમ કહેવા માંગીએ છીએ કે આંબેડકર જે તમે કહેવા માંગો છો એ અમારી ફેશન નથી, પણ અમારી પેશન છે. બાબા સાહેબ આંબેડકર અમારો આત્મા છે, અમારો ભગવાન છે. તો આના વિશે તમે આજે ટિપ્પણી કરી તો રાષ્ટ્રપતિને અમે અહીં આવેદનપત્ર આપી અને કહેવા માંગીએ છીએ કે અમિત શાહ ઉપર જે તડીપાર છે, કાર્યવાહી થાય અને એને સંસદમાંથી સભ્ય કરવામાં આવે. જય ભીમ.
આપનો પરિચય?
જગદીશભાઈ મોતીભાઈ ચાવડા, વિધાનસભા ચોસા ગઢડાના કેન્ડિડેટ. અમારા બરવાળા શહેર અને ગ્રામ્યની અંદર આજે વડીલો અને યુવાનો કાર્યકરો દ્વારા અમિત શાહે સંસદની અંદર જે બાબા સાહેબનું અપમાન કર્યું છે તે બદલ તેમને માફી માંગવી જોઈએ અને જો તેઓ માફી નહીં માંગે તો બરવાળા શહેર, ગ્રામ્ય અને બોટાદ જિલ્લાની અંદર દલિત સમાજ આક્રોશપણે રેલી અને ધરણાનો પ્રોગ્રામ આપશે. અને આજે સૌ ભેગા થઈ અને બરવાળા મામલતદાર કચેરીએ બહોળી સંખ્યામાં સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપશે અને ફરીવાર અમિત શાહ આવું કૃત્ય ન કરે તેની માગણી કરશે.
આપનો પરિચય?
પિયુષ મુંદવા, સામાજિક કાર્યકર, બરવાળા.
આજના કાર્યક્રમની રૂપરેખા?
આજના કાર્યક્રમની રૂપરેખામાં બાબા સાહેબ ડૉક્ટર બાબા સાહેબના એક વક્તવ્યની અંદર અપમાનજનક શબ્દ વાપરી બાબા સાહેબનું અપમાન કરેલું હોય તેના અનુસંધાને સમસ્ત બોટાદ જિલ્લા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા મામલતદાર કચેરી બરવાળાને આવેદનપત્ર આવવાનું અમે નક્કી કર્યું છે. જેના અનુસંધાને સમસ્ત સમાજ એકત્રિત થઈને, એક સાથે સંગઠિત થઈને આજે અમે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ આપી રહ્યા છીએ. આ કાર્યક્રમની અંદર 1.25 સેર સૂંઠ પણ આપવાનો કાર્યક્રમ અમે આપ્યો છે અને આ કાર્યક્રમ સારી રીતે સફળ બને, સૌનો સાથ અને સહકાર મળી રહે અને સંગઠિત રહે એવી અમે આશા રાખીએ છીએ. જય ભીમ.
આપનો પરિચય?
હા, નટુભાઈ એમ ચાવડા, બરવાળાનો રહેવાસી છું, રિટાયર્ડ આઈએએસ ઓફિસર છું.
ભારતની લોકસભાની અંદર તાજેતરમાં ગૃહમંત્રી અમિત શાહે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે અપશબ્દો કહ્યા છે તે સમગ્ર દલિત સમાજ માટે અપમાનજનક છે. આખા ભારતની અંદર એનો વિરોધ થઈ રહ્યો છે. આખા ભારતે એનો વિરોધ નોંધાવ્યો છે. આ સંસદ સભ્યની અંદર સંસદ સભ્યને જો અમિત શાહ પોતે માનનીય સંસદ સભ્ય કહેતો હોય તો ડૉક્ટર બાબા સાહેબ તો ભારત રત્ન છે, વિશ્વ વિભૂતિ છે અને છેલ્લા 100 વર્ષની અંદર એવો કોઈ પણ વિભૂતિ પેદા નથી થયો કે જેથી એનું નામ ભારત સિવાયની અમેરિકન યુનિવર્સિટી પણ એનું નામ લખેલું છે. તો આમ તેમણે અપમાન કરી સમગ્ર દલિત સમાજનું અપમાન કરેલ છે અને એના વિરોધમાં એમણે રાજીનામું આપી દેવું જોઈએ ખરેખર તો, અને એમને માફી તો માગવી જ જોઈએ. અને જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી આ સમગ્ર દલિત સમાજ ભારતનો એની સાથે રહેશે અને એક થઈ અને એમનું રાજીનામું આપવા માટે પ્રયત્ન કરશે. જય ભીમ.
માલજીભાઈ સિંગલ, નવસર્જન, બોટાદ. આજનો જે કાર્યક્રમ છે એ તારીખ 17/12/2024ના રોજ અમિત શાહ દ્વારા જે આંબેડકર વિશે જે અપમાનિત ટિપ્પણી કરવામાં આવેલ છે એના વિરુદ્ધમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે અમે આ અમિત શાહ રાજીનામું આપે અને માફી માંગે આ ભારતના જેટલા પણ દલિતો છે એની, અને સાથે સાથે અમે સવા શેર સૂંઠનો પણ કાર્યક્રમ એટલા માટે રાખ્યો છે કે અમારી માએ અમને સવા શેર સૂંઠ ખાઈને જન્મ આપ્યો છે, તો ભારતમાં અમારું કોઈ પણ અપમાન કરશે તો અમે બિલકુલ સહન કરીશું નહીં અને અમે કોઈનું અપમાન કરવા માંગતા પણ નથી. મનુસ્મૃતિ અમને ભેદભાવ, આભડછેટ, અત્યાચાર આ આપ્યું છે, જ્યારે બાબા સાહેબ આંબેડકરે બંધારણની અંદર અમને સ્વતંત્રતા, આઝાદી અને ન્યાયની વાત કરી છે, એટલા માટે અમે આંબેડકર આંબેડકર બોલીએ છીએ. જય ભીમ.